એ આ સંપની ભાવના એ શું? અત્યાર સુધી તો આપણે વાત સાંભળી કે સંપ, પણ what it practically means, એનો વાસ્તવિક અર્થ શું છે? સંપથી જે કાર્ય થાય ને એ એકલાથી ના થાય. આ પહેલો મુદ્દો સમજજો. પ્રેક્ટિકલી સંપનો લાભ શું? સંપનો મહિમા આપણે જાણ્યો, પણ સંપનો પ્રેક્ટિકલી લાભ શું? તો the first important aspect of unity is what two together can do, a single cannot do. બે જણા ભેગા થઈને જે કામ કરે એક વ્યક્તિ ના કરી શકે. અમારા ગુરુ ગુણાતીતાનંદ સ્વામી એમણે એક સરસ વાત લખી છે. એમણે કહ્યું કે બે જ જણ એક રુચિવાળા હોય તો હજારો અને લાખો છે. હજાર જણા કરોડ પછી થાય, પેલા રુચિ સરખી થાય, પછી પછી હજાર કરોડ થઈ જાય. બે જ જણ એક રુચિવાળા હોય તો એ લાખો ને કરોડો છે એવું કહ્યું. કેમ કે બે જણ એક રુચિવાળા હોય તો એ જે શક્તિ એમાંથી ડેવલપ થાય એ જુદી કક્ષાની થાય, એમાં તાકાત બહુ હોય. અંગ્રેજીમાં પણ એક સરસ કહેવત છે, The whole is always better than the sum of the two halves. The whole is always better than the sum of the two halves. એટલે બે અડધી અડધી વસ્તુ તમે ભેગી કરો ને એક આખી વસ્તુ બનાવો, એના કરતા કુદરતી જે એક આખી હોય ને એ જુદી જ હોય. The whole is always better than the sum of the two halves. એટલે એનાથી કામ જ એક જુદું થાય, જુદી કક્ષાનું કામ થાય. બે હજાર બે માં વર્લ્ડ કપ સોકર રમાયેલો, જેમાં આપણે હવે આ ત્રીસમી મે થી વર્લ્ડ કપ ક્રિકેટ શરૂ થશે. એમ વર્લ્ડ કપ સોકર ફૂટબોલ, એનું વર્ણન ફાઇનલનું એક મેગેઝિનમાં આવેલું, એક સરસ આર્ટિકલ આવેલો, મેં વાંચેલો. અને જર્મની વર્સિસ બ્રાઝિલ, બે પાવરફુલ ટીમ્સ આ. અને યુરોપિયન સ્ટાઇલ ઓફ ફૂટબોલ જુદું છે, Latin American style of football જુદું છે. એ લોકોના કોમ્બિનેશન એ જુદા હોય. આ લોકો ફાઈવ ફોર થ્રી, આ લોકો ફોર થ્રી ટુ વન થી રમતા હોય. એટલે આખી બંનેની રમત જુદી છે. એટલે લોકોને બહુ રસ હતો કે આ બે જુદી કક્ષાની રમત, એની પાવરફુલ ટીમ્સ બે ફાઇનલમાં, એ પણ World Cup final, which is the most viewed sport in the world. અને બંને પાવરફુલ ટીમ હતી. જર્મની ડિફેન્સમાં પાવરફુલ હતી. અત્યાર સુધી ટુર્નામેન્ટમાં જર્મની સામે કોઈ ગોલ જ નહીં કરેલો. જર્મનીના કેપ્ટન જ એના ગોલકીપર હતા, ઓલિવર can.
અને સામે બ્રાઝિલમાં બહુ અટાકિંગ ટીમ હતી, એમાં થ્રી આર્સ હતા, રોનાલ્ડિનો, રિવેલ્ડો અને રોનાલ્ડો. આ ત્રણ એણે કોઈ ટીમને છોડી નહોતી. આ they are all three very powerful attackers અને ત્રણેય ફોરવર્ડ રમે. આ ત્રણમાંથી એકના પગમાં બોલ આવે એટલે સામે આખું ડિફેન્સ ધ્રુજી જાય. Ronaldo at his peak could run at fifty kilometers per hour with the ball. બોલ પગમાં રાખીને રમાડતો રમાડતો પચાસ કિલોમીટર પર આવરની સ્પીડે દોડી શકતો હતો એટ his peak. એ બે હજાર બે માં એનું પીક જ હતું. એટલે he was most ડ્રેડેડ. એટલે બહુ ટાઇટલ ક્લેશ હતો જબરજસ્ત. એમાં ફર્સ્ટ હાફમાં ગોલ ના થયો. આ ત્રણેય જણા જબરજસ્ત ઘૂસ મારે સામેના ડીમાં, પણ German defence, it was like a wall of Berlin, જે પહેલા હતી ને વોલ, એવું ઈસ્ટ અને વેસ્ટ જર્મની વચ્ચે એવી એક વોલ હતી જર્મન ડિફેન્સ. અને ઓલિવર can powerful goalkeeper હતો. એને ફર્સ્ટ હાફમાં આમથી આમ છલાંગ મારીને, આમથી આમ છલાંગ મારીને પણ રોક્યા. Second half forty five minutes તો એમાંથી એમાંથી પણ લગભગ seventy five seventy eight minute સુધી પહોંચ્યું. એટલે બાર મિનિટ પર રમત પૂરી થવાની હતી. એટલે પછી આ ત્રણ આર બધા ગાંડા થયા, આમ ધુઆ ફુવા થાય ને એમ, કારણ કે પાછળ મિલિયન્સ ઓફ વ્યુઅર્સ હોય એના ફેન્સ કે what are they doing. અને એમાં ગોલકીપર જર્મનીના ઓલિવર can ઉભા હતા, એના એક્સ્ટ્રીમ લેફ્ટમાં રિવેલ્ડોના પગમાં બોલ આવ્યો એટલે ફૂલ ચાર્જ સાથે દોડે. એમાં જર્મન ડિફેન્સ આડું આવ્યું. એને ખબર પડી કે હું પેનિટ્રેટ નહીં કરી શકું, એટલે એમને બોલ પાસ કર્યો સેન્ટરમાં, ફૂલ સ્પીડથી વચ્ચે રિવેલ્ડો દોડતા હતા એટલે એને પાસ કર્યો, એટલે આખું જર્મન ડિફેન્સ દોડીને સામે આવી ગયું. રિવેલ્ડોને પણ એમ થયું કે હું આ ડિફેન્સ પેનિટ્રેટ નહીં કરી શકું, આ બધું કાચી સેકન્ડમાં થાય. પણ રિવેલ્ડો બુદ્ધિશાળી હતો. એણે જે વખતે બુદ્ધિ વાપરી, એ બુદ્ધિ માટે એવું એવું કહેવાય છે કે ફૂટબોલ ઇતિહાસમાં જે દસ પ્રથમ કક્ષાની બુદ્ધિ વપરાણી હોય ઓન ફિલ્ડ કોઈ એક્શન માટે, એમાંની એક આ બુદ્ધિ. એમને જાણ્યું કે આ ડિફેન્સ હું તોડી નહીં શકું અને આ એક્સ્ટ્રીમ રાઈટ ઉપરથી રોનાલ્ડો આવતા હતા દોડતા, ગમે ત્યારે અંદર અંદર બોલ પાસ કરવો પડે એટલે બધા કોન્વર્સ થઈ જાય ડીમાં. એને એમ વિચાર કર્યો કે રોનાલ્ડીનોએ મને બોલ મોકલ્યો, એવી જ રીતે હું પણ જો આને મોકલીશ તો આ પાછું ડિફેન્સ ત્યાં ઊભું રહી જશે, કારણ કે આ લોકોને દૂર હોય એટલે મોટું ડિસ્ટન્સ કવર કરવાનું બોલ અને અને આ લોકો નેટથી નજીક હોય એટલે ઓછું ડિસ્ટન્સ કવર કરવાનું લેફ્ટ ટુ રાઈટ. એટલે રિવેલ્ડોએ બુદ્ધિ વાપરી, એને કિક મારવાનો પ્રયત્ન કર્યો અને એક્શન કરી, ફૂલ બ્લડેડ કિક બોલને. એટલે આવી કિક વાગે એટલે સામે ડિફેન્સમાં ત્રણ ચાર જણો ને આમ ગોળ ફરી જાય. તમે જો ફૂટબોલ જોયું તો ખ્યાલ આવશે, કારણ કે મોઢા ઉપર આવી જાય તો તો આજીવન સર્જરીથી મેળ ના પડે. એટલે બધા ઊંધા ફરી ગયા, એટલે બધાની સાઈટ બોલ ઉપરથી જતી રહી.
રિવેલ્ડોએ બુદ્ધિ વાપરી કે કિક બોલ ઉપરથી ફેરવી દીધી, બોલને ટચ ના કર્યો. That was a million dollar intelligence. અને બોલ એ જ સ્પીડે રોનાલ્ડો તરફ ગયો. આ લોકોને એમ કે ગોલ ફરી ગયો કે બોલ ગયો ક્યાં? અને આવા પ્રસંગે તો સેકન્ડના દસમા ભાગ માટે પણ તમારી બોલ ઉપરથી નજર ગઈ ને પછી રીકનેક્ટ થવું વેરી ડિફિકલ્ટ. એ રજીસ્ટર થવું, રીકનેક્ટ થવું અને એ એ એટમોસ્ફિયરમાં આવવું, તમે અલુપ્ત થઈ જાઓ, તમે બહાર નીકળી ગયા એવું લાગે તમને. આવી હીટ ઓફ the મોમેન્ટમાં સેકન્ડના દસમા ભાગ માટે પણ તમારી નજર જો જતી રહે તો પતી ગયું. અને રોનાલ્ડો પાસે બોલ પહોંચે, આ લોકોને ખબર જ નહીં કે બોલ ત્યાં પહોંચી ગયો. અને ઓલિવર can પણ જોયા કર્યા, કિક મારી ગઈ ક્યાં? અને ત્યાંથી from sixty feet Ronaldo shot, it is considered to be the shot of the century. અને સીધો ગોલકીપર કરી ગયો, થઈ ગયો ગોલ. પછી તો એકવાર મોરલ તૂટ્યું, પછી તો આ ત્રણ ત્રણ સિંહ જેવા બીજો ગોલ ઠોક્યો દસ મિનિટમાં અને ટુ ઝીરો થી બ્રાઝિલ જીત્યું. આમ વર્ણનમાં મજા આવી ગઈ. હવે સિદ્ધાંતમાં આના કરતા વધારે મજા છે. સિદ્ધાંતમાં આના કરતા વધારે મજા છે. ખબર પડે કે આપણાથી થાય એમ નથી તો બીજાને સોંપી દેવું. આ અખંડ સમાજ. ખબર પડે કે ભલે હું વહીવટની ખુરશી ઉપર બેઠો છું પણ આપણાથી થાય એવું, જોશથી બોલો તો તો બીજાને ફરી બોલો તો આમાં આ મોટો સિદ્ધાંત શીખવાનો. રોનાલ્ડિનોને ખબર પડી કે ભાઈ આપણાથી નહીં પેનિટ્રેટ થાય તો બીજાને સોંપવું. એ વખતે એ લોકોએ સંપની ભાવનાથી વિચાર્યું કે whoever scores the goal, it is the goal for Brazil. આ સિદ્ધાંત. ગોલ તો કોઈ પણ કરે પણ ગોલ કોનો થાય છે? બ્રાઝિલનો. એમ સમાજમાં કોઈ પણ મોટું કામ કરે એમ વિચારવાનું સમાજનું થાય છે ને, ક્યાં એને વ્યક્તિગત કરે થાય છે. પણ કે હવે એ કામ કરશે ને તો એ સમાજમાં પાછું આગળ નીકળી જશે અને મોટો થઈ જશે ને એ સમાજમાં કામ કરશે એટલે પાછો એ મોટો થઈ જશે. જો આ અમારે એક આ હોસ્ટેલ બાંધવી છે અનાવિલ સમાજની સુરતમાં, જેથી ગામડાઓમાંથી કોઈ છોકરા સુરત ભણવા આવે તો એ રહી શકે એવી એક ચાલીસ રૂમની હોસ્ટેલ બાંધવી છે. એમાં અત્યારે વહીવટદાર મૂક્યા છે. જો એના કાર્યકાળમાં બંધાઈ જશે, તકતીમાં એનું નામ આવી જશે. અખંડ સમાજ ગયો, તકતીમાં એનું નામ આવશે ને કાયમ પછી મારે જયારે જયારે હોસ્ટેલમાં જવું ત્યારે નામ વાંચીને જવાનું અંદર. મજા આવે છે ને? ચાવી બોલું છું ને બરોબર. પછી મારે એનું તકતી વાંચીને કાયમ એન્ટર થવાનું એ તો નહીં ફાવે.
નહીં ફાવે, નહીં નહીં ફાવે, હા એમ
ચાલે જ નહીં.
ચાલે નહીં. એટલે પછી એ તકલીફ. પણ એ વખતે આ પ્રસંગ યાદ રાખજો કે બંને ગોલ રોનાલ્ડોએ કર્યા, એ બંને ગોલમાં એને પૂર્ણ સહકાર રિવેલ્ડો અને રોનાલ્ડીનોએ આપ્યો. ભલે ટુ ઝીરો થી બ્રાઝિલ જીત્યું અને રોનાલ્ડોની જ જય જય થઈ, એટલે કે એનો જ જય જયકાર થયો, ફ્રન્ટ પેજ ઉપર એના જ ફોટોગ્રાફ્સ હતા. પણ ઇતિહાસના પન્ના ઉપર એમ જ લખાણું છે કે આ બંને રિવેલ્ડો અને રોનાલ્ડીનોના પૂર્ણ સહકાર સાથે જ રોનાલ્ડોએ ગોલ કર્યો છે. એમ સમાજમાં તમે પૂરો સહકાર આપશો તો તમારું નામ પણ ઇતિહાસમાં લખાશે કે સમાજમાં એ વખતે કમિટી આ હતી, પ્રમુખ આ હતા પણ કમિટી બધી આ હતી. તો એમાં પણ સંતોષ ને આનંદ છે.